આજ રોજ દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઇ હતી તેમાં કટોકટીના સમયે નાગરિકોને સતત અને સજાગ રહે અને આંતરિક યુદ્ધ આપણા દેશને ખોખુ કરી નાખે છે તેમાં ત્યાં આપણા આસપાસના નવા ચહેરા દેખાય તો પોલીસને જાણ કરી

આપણા જો સૈન્ય બળ છે એમને મદદરૂપ થવા માટે સિવિલ ડિફેન્સ જો છે એમને સક્ષમ કરાવવા માટે આજે અમે જિલ્લા કક્ષાએથી એક મિટિંગ રાખી હતી એમાં અમારા દાહોદ જિલ્લામાં મતલબ અહીંયાથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પોલીસ અધિક્ષક શ્રી અને સાથે સાથે જ અમારા બધા પદાધિકારી મિત્રો પણ જોડાયા હતા તાલુકા કક્ષાએથી પણ અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા અને એમાં અઢાર વર્ષથી ઉપરના જેટલા પણ વોલન્ટિયર્સ છે એમને સિવિલ ડિફેન્સમાં જોડાવા માટે અમે કેમ્પ કરવા માટે જઈ રહ્યા છે એની સાથે સાથે જ બ્લડ રક્તદાન જો છે એના કેમ્પ પણ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે અને એક સારું વાતાવરણ નિર્મિતિ થાય અને દેશને જ્યારે જરૂરિયાત પડે તો બધા નાગરિકો જો છે એ સક્ષમ રીતે દેશની મદદ કરી શકે એના માટે એક સક્ષમ સિવિલ ડિફેન્સ જો છે એ તૈયાર કરવા માટે અમે પ્રયત્ન કરવા માટે જઈ રહ્યા છે એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી છે રાજ્ય સરકાર દ્વારા જે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ નહોતું તે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ પણ તૈયાર કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે સાથે સાથે જ જે કાંઈ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ જરૂરિયાત હોય તો એ ખરીદી કરવા માટે પણ રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવેલી છે તો હું દાહોદ જિલ્લાના જેટલા પણ અઠાર વર્ષથી ના નાગરિકો છે એમને વિનંતી કરું છું કે આપના સૈન્ય બળોને મદદરૂપ થવા માટે કોઈ પણ યુદ્ધજન્ય પરિસ્થિતિ નિર્માણ થાય કે કોઈ આપદા રિલેટેડ પરિસ્થિતિ નિર્માણ થાય તો એમાં આપના નાગરિકોની મદદ કરવા માટે યંગ લોકો તૈયાર થાય વોલન્ટરિલી એમાં જોડાય અને દરેક ગામડામાંથી કમસે કમ પાંચથી દસ લોકો જો છે એ સિવિલ ડિફેન્સમાં જોડાય એના માટે હું બધાને વિનંતી કરું છું તાલુકા કક્ષાનું તંત્ર છે જિલ્લા કક્ષાનું તંત્ર છે આપને એમાં મદદરૂપ થશે અને દરેક ગામડામાંથી જે જે લોકો બ્લડ ડોનેશન વગેરે કરી શકતા હોય તો એમની લિસ્ટ વગેરે તૈયાર કરવા માટેના પણ આપણને પ્રયત્ન કરવાના છે તાકી ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે તો આપણને સારી રીતે અને સક્ષમ રીતે એમને પહોંચી વળી શકાય હાય આસપાસ ના સમાચાર છે